સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલનો. રાજ્યમાં આ દિવસથી શરૂ થશે અતિ ભારે વરસાદ, જાણો અંબાલાલ પટેલે શું કરી મોટી આગાહી. જી હા મિત્રો, ગુજરાતમાં આગામી દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસે છે. તેથી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી હતી. અંબાલાલ પટેલે આગાહી કરી હતી કે રાજ્યમાં આગામી દિવસોમાં વરસાદનું જોર વધશે. જી હા મિત્રો, તેમના મતે 17થી 24 જુલાઈ દરમિયાન ગુજરાતમાં ઘણા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસે છે. તેમાં પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત પણ ભારે વરસાદ વરસશે. અંબાલાલ પટેલે કહ્યું છે કે 17થી 24 જુલાઈ વચ્ચે ભારેથી અતિ ભારે વરસાદ વરસશે. જી હા મિત્રો, તે સિવાય સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજને મન મૂકીને વરસે. 7 જિલ્લામાં વરસાદની હવામાન વિભાગે કરી મોટી આગાહી. જી હા મિત્રો, વધુ વાત આગળ કરીએ તો હવામાન વિભાગ આગાહી મુજબ ગુજરાતના 7 જિલ્લા અને 2 સંઘ પ્રદેશ સાથે ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. તો રાજ્યના અન્ય જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ હવામાન વિભાગે અનુમાન છે. અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલ આજે વરસાદનું હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. તો સુરત, નવસારી અને વલસાડ પણ વીજળા અને કાટકા સાથે વરસાદ વરસી શકે છે. સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદ હવામાન વિભાગે આગાહી કરી છે. તો પ્રવાસન સ્થળ દીવમાં પણ હળવા માધ્યમની વરસાદ વરસી શકે છે. જી હા મિત્રો, રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 77 તાલુકામાં વરસાદ વરસ્યો છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 77 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગે તરફથી જાહેર કરેલા આંકડા અનુસાર રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ પ્રાંતિજમાં વરસાદ વરસ્યો હતો. પ્રાંતિજના 3.5 ઇંચ વરસાદ નોંધાયો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.